તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા અંતઃ અસ્તિ પ્રારંભ, જેના લેખિકા છે સુશ્રી દર્શના જરીવાળા, મીતિ સુરત. આશાની આશમાં સદા નિરાશા મળી હતી, મધ દરિયે ફસાઈ નાવડી કિનારે ડૂબી હતી. નિરાશામાં આશા છે, હાર જ જીત છે, લગાવ જ પીડા છે અને કરુણા જ ક્રૂરતા છે. એવી જ રીતે આરંભ જ અંત છે અને અંત જ આરંભ છે. પ્રિયા કોઝવે થઈ ઓફિસે જઈ રહી હતી. તેણીએ જોયું કે એક આધેડ વયની સ્ત્રી કોઝવે રેલિંગ પર ચડી રહી હતી. આથી તેણે પોતાની સ્કૂટી સાઈડ કરી. એ ઝડપથી પેલી સ્ત્રી તરફ દોડી ગઈ. એ સ્ત્રી જેવી કૂદવા ગઈ કે તરત જ તેનો હાથ પકડી પોતાના તરફ ખેંચી લીધી. પેલી સ્ત્રીએ ગુસ્સે થઈ પ્રિયાને જોરથી તમાચો માર્યો. આથી પ્રિયાએ ગુસ્સે થઈને કહ્યું, એક તો મેં તમારી જિંદગી બચાવી ને તમે આભાર માનવાની જગ્યાએ મને તમાચો માર્યો. પછી આકાશ તરફ જોઈ એ બોલી, હે ભગવાન, ભલાઈનો તો કોઈ જમાનો જ નથી રહ્યો. કોઈની જિંદગી બચાવવાનું સરસ ઇનામ મળ્યું છે. પેલી સ્ત્રી અતિ ગુસ્સે થઈ બોલી, મેં તમને ભલાઈ કરવાનું કહ્યું હતું? શું મેં તમને મારો જીવ બચાવવાનું કહ્યું હતું? ના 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 ના, તમે તો મને કંઈ જ કહ્યું નથી, પણ મારા મનમાં રહેલા ઈશ્વરે મને જરૂર કહ્યું હતું. એ ભગવાને જ તો મારું સરસ્વ લૂંટ્યું છે. પ્રિયાએ એની નકલ કરતા કહ્યું, મારું સરસ્વ ભગવાને જ લૂંટ્યું છે. ભગવાનને દોષ દેવો એટલો સરળ છે નહીં.
મારી મજાક ઉડાવો છો? તમે મારા વિશે શું જાણો છો? મેં મારી જિંદગીમાં ખૂબ મહેનત કરી, ભગવાનમાં આસ્થા રાખી, પણ મને એનું શું પરિણામ મળ્યું? શ્રદ્ધાના બદલે સોટા. મેં મારા પરિવારને ગુમાવ્યો છે, મારા બિઝનેસ પણ પડી ભાંગ્યો છે. હું નિરાધાર થઈ ગઈ. હવે મારામાં હિંમત રહી નથી. મારે મરી જવું છે. મને શાંતિથી મરવા દો. મારી જિંદગીમાં દખલગીરી કરશો નહીં. તમારી ભગવાન પ્રત્યેની આસ્થાએ જ તમને જીવનદાન આપ્યું છે. ભગવાન જાતે નથી આવતા, પણ કોઈને કોઈ માધ્યમ બનાવે છે. હાલ તમે મારી સાથે વાત કરો છો અને તમે જીવિત છો, એ પણ એ પણ ભગવાનની ઈચ્છા છે. સુખ દુઃખ તો આવે અને જાય, એનો મતલબ એ નથી કે નિરાશ થઈ જીવન ટૂંકાવી દેવું. આ કોરોનાએ મારા બાળકો, મારા પતિને, મારો આખો પરિવાર છીનવી લીધો છે. મારા પતિના મૃત્યુ પછી મારી પાસે કંઈ જ બચ્યું નથી. તેઓના ઈલાજમાં મારું ઘર પણ વેચાઈ ગયું છે. હવે મારી પાસે કોઈ આશરો કે જીવન જીવવાનો કોઈ પર્યાય નથી. હું મારા ઘરડા મા બાપ પર બોજ બનીને રહી ગઈ છું. મારે મરવું છે. પ્લીઝ તમે અહીંથી ચાલ્યા જાઓ. તો તમે મરવાનો નિર્ણય જ કરી લીધો છે એમ ને? હા, મારો ઈરાદો અટળ છે. હું તમારું નામ જાણી શકું? વૃંદા શર્મા. વૃંદા, કેટલું સુંદર અને પાવન નામ છે. તમારે આત્મહત્યા કરવી છે ને? હા, હું તમને આત્મહત્યા કરવા દઈશ, પણ મારી એક શરત છે કે તમે આજનો દિવસ મારી સાથે વ્યતીત કરો. જિંદગી મારી છે, હું મરું કે જીવું તમારે શું? મારે તમારી કોઈ પણ શરત માનવી નથી. અરે કાલે મરી જજો, એક દિવસ વધારે જીવી લો, તમને શું ફરક પડશે? આમે તમે તો મરવાનો નિર્ણય જ કરી લીધો છે. હું પ્રોમિસ કરું છું કે કાલે તમારી જિંદગીમાં દખલગીરી નહીં કરું. તમને મારી પર વિશ્વાસ હોય તો મારી વાત માની લો. અરે તમે કોણ છો? ક્યાંથી આવો છો? ના જાન ના પહેચાન. વૃંદાએ ફરીથી રેલિંગ પર ચડતા કહ્યું, હું પછી મારી ઓળખ આપીશ, પહેલાં મારી સાથે ચાલો. તમે મને ક્યાં લઈ જવા માગો છો? તમે ચાલો તો ખરા.
વૃંદા વિચાર્યા વગર પ્રિયાની પાછળ બેસી ગઈ. એના મનમાં ધ્રાસકો પડતો હતો. કોઝવે પાર કરી લીધો. વૃંદાનું ધૈર્ય ખૂટી રહ્યું હતું. તે પોતાના ઘરથી ખૂબ જ દૂર આવી ગઈ હતી. મને ક્યાં લઈ જાઓ છો? ચૂપચાપ બેસો. હું તમને જિંદગી સાથે મુલાકાત કરવા લઈ જાઉં છું, એટલે જિંદગીનું મહત્ત્વ તમને સમજાઈ જાય. મારાથી તમને ગભરાવાની કે ડરવાની કોઈ જરૂર નથી. મારી પર ભરોસો રાખો. તેઓ ફક્ત દસ મિનિટમાં એક પંચોતેર વર્ષના દાદા પાસે પહોંચી ગયા. પ્રિયાએ એક વૃદ્ધ દાદા તરફ આંગળી ચીંધી કહ્યું, આ કાકા બ્લડ કેન્સરના છેલ્લા પડાવે છે. તેમની પત્નીના મૃત્યુ પછી આજે પણ જીવે છે. એમની કોઈ સેવા કરવાવાળું પણ નથી, છતાં પણ જીવે છે ને. તેમનો કોઈ સંતાન નથી? આશ્ચર્ય સાથે વૃંદાએ પૂછ્યું. બે દીકરા છે, પણ તેમની સેવા કરવાને બદલે તેમને છોડી અલગ રહેવાનું પસંદ કર્યું છે. કહેવત નથી, એક મા બાપ ચાર પાંચ સંતાનોને ઉછેરી શકે, પણ એ ચાર પાંચ સંતાનો એકના એક મા બાપને સાચવી શકતા નથી. વળી દાદાનું કહેવું છે કે નસીબમાં જે લખ્યું હોય એ જ થાય છે. ભગવાન જે રીતે જીવાડે એ રીતે જીવી લેવું જોઈએ. ત્યાંથી થોડે દૂર આવ્યા. પ્રિયાએ દૂરથી આંગળી બતાવી કહ્યું, પેલા ભાઈને જુએ છે? એમની બંને કિડની ફેલ છે. દર ત્રણ દિવસે ડાયાલિસિસ કરાવે છે. નોકરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમની પત્ની અને બાળકો રોજ તેમની સલામતી માટે પ્રાર્થના કરે છે. શ્વાસોની કિંમત શું હોય એ કોઈ મરતા વ્યક્તિને પૂછો, તેઓ જીવવા માટે રોજ મૃત્યુ સામે લડત આપે છે. થોડે દૂર આવી એક વિધવા સ્ત્રીને બતાવતા કહ્યું, આ સ્ત્રી અભણ છે. કોરોનામાં એમના પતિ, સાસુ, સસરા એક પછી એક મૃત્યુ પામ્યા. બે જુડવા બાળકો સાથે ઘરમાં સિલાઈ કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. માત્ર ને માત્ર બત્રીસ વર્ષની ઉંમર છે. એમણે તો ક્યારેય મરવાનો પ્રયાસ કર્યો નથી.
આ દુનિયામાં દરેક વ્યક્તિને કોઈને કોઈ સમસ્યા હોય જ છે. કોઈને પરિવારની ચિંતા હોય, કોઈને પૈસાની સમસ્યા, તો કોઈને સ્વાસ્થ્યની સમસ્યા, તો કોઈને સંબંધની સમસ્યા. સમસ્યા દરેક જગ્યાએ રહેવાની જ છે. એનો મતલબ એ નથી કે જીવન ટૂંકાવી દઈએ. મને તમારી વાતની કોઈ અસર થતી નથી. તમારા ઉદાહરણો મારું મન બદલી શકશે નહીં. તમને શું ખબર એકલતા કોને કહેવાય? એ તમે સાચું કહ્યું. મને શું ખબર એકલતા કોને કહેવાય? હવે હું તમને મારો પરિચય આપું છું. મારું નામ પ્રિયા છે. મારો સુખી પરિવાર હતો. હું અને વિકી એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. એક દિવસ પાવાગઢથી પાછા ફરતા અમારું એક્સિડન્ટ થયું. જ્યારે હું હોશમાં આવી ત્યારે મને જાણ થઈ કે મારા પતિ લાપતા છે. મારા સાસુ સસરા ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા. મારો ગર્ભપાત થયો. એક સાથે મેં મારો આખો પરિવાર ગુમાવી દીધો. આ આંચકો મારી બરદાસ્તની બહાર હતો. મેં હોસ્પિટલના ખાટલે ઉઠવાની કોશિશ કરી તો મને ખબર પડી કે આ દુર્ઘટનામાં મેં મારો જમણો પગ ગુમાવી દીધો હતો. અને તમારા પતિ? મને લગભગ ત્રણ મહિને હોસ્પિટલથી રજા મળી. હું મારા ઘરે આવી. મારા પતિને ઘરમાં જોઈને મને આઘાત લાગ્યો. હું કંઈ કહું એ પહેલાં મારા પતિએ મને અપંગ કહીને તરછોડી દીધી. ત્યારે મને થયું કે મારી પાસે હવે કોઈ રસ્તો નથી, હું આપઘાત કરી લઉં, કારણ કે એક સાથે મેં બધું જ ગુમાવી દીધું. પણ પણ મેં મજબૂત બનવાનું નક્કી કર્યું. મારી જાતને સક્ષમ બનાવવાનું નક્કી કર્યું. જ્યારે આપણે કોઈ નિર્ણય કરીએ છીએ તો એ સંકલ્પમાં પરિવર્તિત થાય છે અને સંકલ્પથી જિંદગી બદલાઈ જાય છે. મને આ ઉંમરે નોકરી કોણ આપશે? હું કેવી રીતે કરીશ? કેવી રીતે એ તો ખબર નથી, પણ એક વાત ચોક્કસ છે, તમે મારી જેમ અપંગ નથી. બીજું, એક દરવાજો બંધ થાય ત્યારે ભગવાન બીજા અનેક માર્ગ ખોલી દે છે. તે ભૂખ્યા ઉઠાડે જરૂર છે, પણ કોઈને ભૂખ્યા સુવડાવતા નથી. બધું છીનવી લીધું છે તો કંઈક નવું સારું મેળવી પણ આપશે.
સ્પંદન કરતી દરેક શ્વાસોને ઈશ્વરનો આશીર્વાદ માનવો જોઈએ. આપણે જિંદગીને ઈશ્વરનું અમૂલ્ય વરદાન માનવું જોઈએ. બસ એની પર શ્રદ્ધા રાખી જિંદગી જીવી લેવી જોઈએ. વૃંદાની આંખોમાં ઝળહળિયા આવ્યા. જ્યારે અતિશય આવે ત્યારે તકલીફ થાય છે. વિચારોમાંથી અનેકો સમસ્યા ઉદ્ભવે છે. કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ માટે અતિશય લગાવ પીડાદાયક છે. અત્યંત કરુણામય લાગણીશીલ સ્વભાવ આપણને ક્યારેક ક્રૂર બનાવે છે. ત્યારે આપણે હાર માની બેસી જઈએ, ખરેખર ત્યાંથી જ આપણી જીત નિશ્ચિત થાય છે. જેને અંત સમજીએ છીએ, અસલમાં એ જ શરૂઆત છે. વૃંદા પ્રિયાને ભેટી પડી. તે ખૂબ રડી, ખૂબ જ રડી. પ્રિયાએ તેના માથે હાથ ફેરવતા કહ્યું, આ આંસુની સુનામીમાં તમારા દરેક દુઃખોને વહાવી દો. દુઃખોનો અંત કરીને નવી શરૂઆત કરો. આ માનવ જીવન ખૂબ અમૂલ્ય છે, એને આપઘાત કરી ટૂંકાવી ના દેશો. પોતાના આંસુ લૂછતા વૃંદાએ કહ્યું, મને મને નવું જીવન આપવા માટે હું સદા તમારી આભારી રહીશ. તું દુનિયામાં એકલી નથી, હું હંમેશા તારી સાથે છું. પ્રિયાએ આશ્વાસન આપી કહ્યું. એકબીજાનો મોબાઈલ નંબર લઈ બંને છૂટા પડ્યા. આ દુનિયામાં આપણે એકલા નથી. જેને દુઃખ કે સમસ્યા હોય છે, અહીં દરેક વ્યક્તિ કોઈને કોઈ દુઃખ કે સમસ્યાથી પીડિત જ હોય છે. જો આપણે કોઈ એક વ્યક્તિની પીડા દૂર કરી શકવા માટે સક્ષમ બનીએ તો પરમાત્માએ આપેલી આ જિંદગી સાર્થક નીવડે. બધું છીનવાઈ જાય તો એનો મતલબ એ નથી કે અંત થયો, કારણ કે જેને આપણે અંત સમજીએ છીએ ત્યાંથી જ નવી શરૂઆત થાય છે. અંત જ આરંભ છે. અંતઃ અસ્તિ પ્રારંભ.